Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાયકા છે અત્યારમાં 7માં 10 કમ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને આપણો વોઇસ થોડોક ધીમો રાખ્યો છે, કારણ કે હજી અમારે સિયા બેન છે ને સૂતા છે, એમને નહીં અવાજ આવી જશે ને તો પાછું ડિસ્ટર્બ થશે ને જાગી જશે. અને આજે છે ધૂળેટી, તો પહેલાં તો બધા લોકોને હેપી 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 ધૂળેટી. અને આપણી તૈયારીઓ અહીંયા છે ફૂલે ફૂલ, કારણ કે બધી જાતના કલર અને બલૂન્સ પાણીવાળા, એટલે કે વોટર બલૂન્સ બધું રાખ્યું છે તૈયાર. તો આજે ખૂબ ધમાલ મસ્તી કરવાની છે અને મોજે મોજને રોજે રોજ કરવાનું છે આજે તો. બસ pragna નાહી ધોઈને આવે એમની વેઇટ કરીએ છીએ. એટલે પહેલાં કીધું આપણે બંને જણ રમી લઈએ હોળી, પછી આપણે ગામના બીજાના કલર ઉડાડીશું. તો એવું કંઈક પ્લાનિંગ કર્યું છે આપણું. હજી એમને તો ખબર નથી કે આપણે એમને કલરેથી રમાડવાના છે, કારણ કે ગયા વર્ષે હું હજી સૂતો હતો કે કંઈક હતું ને એવું, ત્યાં હું માથે અહીંયા આવીને મને કલર લગાડી ગઈ હતી. પણ આજે મને બરોબર યાદ છે, એમને કદાચ મેં બી યાદ નહીં હોય, પણ આપણે એ જ્યારે ગામમાં પરોવાયેલી હશે ને ત્યારે એમને ધૂળેટી વિશ કરીશું. તો બસ આવી કંઈક ધમાચકડી મચાવવાની છે આજના દિવસે. તો વિડીયો છોડીને ક્યાંય ન જતા, બહુ મોજ પડવાની છે આજના વિડીયોમાં. તો ચલો પેલા ફટાફટથી હવે ચા પાણી નાસ્તો ને બધું થાય કમ્પ્લીટ, અને પછી આપણે જે પ્લાનિંગ કર્યો હતો એ પ્લાનિંગ એક્ઝિક્યુટ કરી લઈએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. આમાંથી આપણે લઈ લઈએ કલર અને રમીએ pragna સાથે હોલી. એમને ખ્યાલ નથી પણ આપણે છાનું મનું જોવાનું છે, અવાજ નથી કરવાનો, આવું છે. વાલી વાલી, happy Holi, happy Holi, happy Holi.
બોલો વાલા. happy Holi.
ને હોલીમાં અમારે દૂધમાં થોડોક જતો રહ્યો કલર.
મારું કરવાની કે હેપી ધૂળેટી મારા વાલા, મારા જીવ.
હેપી ધૂળેટી. કેમ બાકી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. અમારા ઘરમાં સરપ્રાઈઝ, એક પણ સરપ્રાઈઝ થોડીક આ દૂધમાં વહી ગઈ, કાંઈ વાંધો નહીં. ચલો થોડુંક આ હુલિયું સાફ કરી લઈએ અને સિયા બેબી જાગશે પછી હોળી ખેલવાનો વિચાર છે. તો અહીંયા નહીં ખેલીએ તો જ્યાં જશું ત્યાં ખેલશું એવો પ્લાન છે, પણ જોઈએ કયો પ્લાન કરીએ છીએ આપણે, હે ને સાહેબ?
કઈ નહીં, આપણે હોળી તો રહીમાં છાનું મુના છાનું મુના, એને ખબર નહોતી એમ, પણ ભૂલ શું થઈ ગઈ ખબર આપણાથી એક મોટા મોટી ભૂલ થઈ ગઈ આજે.
એટલે પ્રેમનો કલર તો રેડ હોય ને, આપણે ભૂલ ભૂલમાં ઉતાવળમાં ઉતાવળમાં દૂધિયા કલર લઈ લીધો, પણ કંઈ નહીં, આપણે ફરીથી લાલ કલરથી હોળી રમી. અને એ તો અમારે છે ને મોટું મોટું ધોન તૈયાર થઈ ગઈ છે પાછી રેડી, પણ કીધું રેડ તો કલર અડાડવો જ પડે તો જ હોળી રહીમાં કહેવાય. તો બસ આપણે લઈ લીધો છે અહીંયા રેડ કલર અને હવે જઈએ. વાલી, આ પ્રેમનો કલર હતો, ભૂલ ભૂલમાં દૂધિયા કલર હતો ને.
એમ નહીં, તમારે કલર લગાવીને જ રાખવો છે.
હા, તો ઈ જ કરવાનું હોય ને આજના દિવસે. હવે બરોબર હોળી રમાણી. જોજો, આ મારા ઉપર જ આવવાનો છે સીધો.
હેપી હોલી મારી લાલી.
ઓય, કપડાં ન હોય હજી.
મારે આમ થાપા મારવા છે.
ના, નથી મારવા મારે કઈ.
છાપ કરી લીધા.
આ હું કઈ લગ્ન લે હતી કે થાપા મારવા તારે?
એમ ના, લગ્ન નો લેતા હોય. હવે હોળીના દિવસે બધા એવું કરે છે, આમ કલર વાળા હાથ કરીને આમ છાપ દેવાની.
એવું. અને આ કઈ નહીં, જોયા રે, હું હમણાં કલર લીધે એટલે આવું કલરે કલર બધું હું નહીં હો એ માલતી ના છે, રમવું જ પડે.
નહીં હો, હવે નહીં, માર નથી કરવો, કલર જ કરવો નહીં.
હા હા.
કેટલા વાગે પૂગ્યા? 8:29 થઈ છે. જો દેખાતું હોય ને તો 8:30 વાગ્યામાં ગાડીઓનો ટ્રાફિક લાગી ગયો છે. વિચાર કરો, અમે એવું વિચાર્યું હતું કે બધાની પહેલા નીકળી જાય ને તો ટ્રાફિક થાય નહીં, પહેલા અમે પહોંચી જઈએ સરકડિયા, પણ એમની જગ્યાએ અત્યારે જ કોઠેથી ટ્રાફિક છે. અને આગળ બે ગાડી છે, એના ત્રીજી અહીંયા, ચોથી અહીંયા, પાંચમી અમારી, એટલે પાંચ ગાડી અમારી છે ને બે ગાડીને તો ઓવરટેક કરીને અમે આવ્યા છીએ ઓલરેડી. અને ગેટ 8 વાગ્યા ખુલે છે, 8:29 થઈને ત્યારે અમારી એન્ટ્રી અહીંયા થઈ ગઈ છે. છતાંય આટલી ટ્રાફિક છે, કેમ કે 7:45 નીકળ્યાના જે સાહેબજી થોડી ખેંચી વધારે કે સ્પીડમાં આખું ટાઈમ ટુ ટાઈમ પહોંચવું છે ને, એટલે સિયા સુતી હતી ને તો એને જગાડી નહીં અને નવડાવી પણ નથી મેં એમ કહીએ ને તોય હાલે, કેમ કે અમારો પ્લાન એવો હતો કે આપણે સરકડિયા પહોંચીને ત્રણેય થોડીક વાર હોલી રમીએ ખુલ્લા મેદાનમાં, સિયા બેબી હારે આપણે જે ફુગાને લીધું છે એને ચેર પર બેસાડીને આપણે આડાવડી ફુગા ઉડાડીએ ને એવું કંઈક કરીએ તો એ જોવે ને મજા આવે. પછી આવતા વર્ષેથી અમારી સાથે રમશે હોળી મસ્ત મજાની. તો બસ એ જ પ્લાન હતો, પણ કોઠે પહોંચ્યા ને ત્યાં અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે, એટલે જોઈએ આટલી પબ્લિકમાં અમે રમીએ છીએ કે શું કરીએ છીએ. પ્લાન તો એવો કંઈક હતો. અત્યારે મારો દીકરો અહીંયા જોવે છે મમ્મા શું કરે છે એમ, અને એમને આપ્યો છે રમાબેન વાળો ઘૂઘરો, તો એ ઘૂઘરો એન્જોય કરે છે. અને ગઈકાલના વિડીયોમાં કોમેન્ટ્સ હતી કે સિયા બેબીને હાઈડો કેમ નથી પહેરાવ્યો, શોર્ટ વિડીયો મૂકો ને ફોટો મૂકો ને એમાં, સોરી, તો હાઈડો પહેરાવ્યો જ તો, પણ સિયાને જયારે દર્શન કરાવી, પરિક્રમા આપણે કરી, 4 પ્રદક્ષિણા કરી હોય, પ્રદક્ષિણાને કરીને આવ્યા એ પછી હાઈડો નીકાળી લીધો, કેમ કે આપણે ઘરે બનાવ્યો હતો ને તો થોડોક વજન વાળો થતો હતો, ચોકલેટ્સ ને કાજુ બદામ ને એવું બધું હતું ને પેકિંગ કરેલું મોટું મોટું, તો વજન હતો ને એટલે પછી નીકાળી લીધો હતો કે જાજી વર્ષ સુધી નથી રાખવો. ઘરેથી પહેરાવી નીકળ્યા પછી ત્યાં પ્રદક્ષિણા કરી, દર્શન કર્યા, ત્યાં સુધી રાખ્યો થોડી વાર પછી નીકાળ્યો.
હેડો એટલા માટે નીકાળી લીધો હતો. અને પરમ દિવસના વિડીયોમાં કોમેન્ટ હતી, જે દિવસે મેં મરચું ચાડ્યું હતું ને એ વિડીયોમાં, કે મરચું ન ચાડો પ્રજ્ઞાબેન તમે, સિયા નાની છે ને એટલે ના સિયાના નાનીને તેડાઈ લ્યો. તો હા, ગયા વર્ષે તો સિયાના નાની અહીંયા હતા તો આપણે ચાડીને ભરી દીધું હતું મરચું, પણ આ વર્ષે સિયાના નાની નહોતા અને એટલા કામ માટે આપણે એમ કહેવાય પણ નહીં કે મમ્મી તમે આવો અને મરચું ચાડીને ભરી દો, પણ થઈ ગયું. ધવલે થોડી વાર સાચવીને રૂમમાં ને રૂમમાં રહ્યા, મોબાઈલ બતાવ્યો કે જે કાંઈ પણ કર્યું, પણ એ ગમે એમ કરીને સાચવી લીધી ને રાખી. તો મેં ત્યાં સુધીમાં મરચું ચાડી લીધું, સાફ સફાઈ કરી લીધી, નાહી લીધું અને પછી જ સિયાને તેડી હતી. કેમ કે મરચું બધે ઉડ્યું હોય ને તો પછી બાથ ને એ બળવાનો પ્રશ્ન વધારે છે, કેમ કે મોઢું ધોયા પછી પણ પાણી મારી આંખમાં જતું હતું ને, જે સીધી આંખ આવી રીતે ક્લીન ના કરું તો મને પણ આંખ બળતી હતી, તો સિયા માટે પણ એ પ્રશ્ન થાય એટલા માટે. ગાડી ચેકિંગ કરે છે ને તો જો થેલામાંથી જે કાંઈ બી પ્લાસ્ટિક છે ને એ અલગ કરવાની ટ્રાય કરે છે. જો કે પાણીપુરીની સેવ હોય ને સેવ અહીંયા પડી છે, દેખાતી હોય ને તો જો અહીંયા યલો કલરની કોથળી. તો બસ આવી કંઈક હાલત હોય સરકડીયા જતા હોય ને.
પાણીપુરી.
એ જ કહું છું, પાણીપુરીનો પ્લાન છે, મોટી મોટી બેગ ભરી છે એટલે એમાં પૂરી હશે, એટલે હવે શું પ્લાન કરે છે
બાપુ, હું અમાર સિયાબેન ને હોળી આવી ગઈ છે.
એના મોટા એના મોટા નાના
અહીંયા સરકડિયામાં હોળી રમવાની છે આજ પેલી. કેમ સિયા?
પહેલી હોય.
હે, સરકડિયામાં રમીને પેલી હોળીમાં દીકરા. હોલી ખેલે રંગ બીરા વધ મેં હોલી ખેલે રઘુવીરા. જય હનુમાનજી મહારાજ. તો સિયા બેબીની પહેલી હોલી અહીંયા હમણાં અમને રંગ લગાડવામાં આવશે ને પછી અમારી દીકરી બાને રંગ લગાડ્યા પછી નહીં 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 હોળી ઉજવવામાં આવશે, એવું છે સિયા દીકરા. હા, હેપી હોલી.
જય હનુમાનજી મહારાજ.
હોલી હે સિયા, હોલી હે. બસ તો થોડીક વારમાં આપણે હમણાં ધૂળેટી કલરેથી રમવાનું સ્ટાર્ટ કરવાનું છે, પણ એની પહેલા અહીંયા અમારા વ્યુઅર્સ મળી ગયા છે, તો કે સિયાબેન સાથે અમારે ફોટો ક્લિક કરવો. તો સિયાબેન અમારા સેલિબ્રિટી બની ગયા, નાના નાના સેલિબ્રિટી. કેમ સિયા? હું જે હા ટકર ટકર જોયા રાખે.
જોઈ જો ટકર ટકર જોઈ રાખશે ફ્લેશ લાઈટ નહીં તો શું કરતા હોય થોડી સમજાય મને, હું તો જોઈ રાખું એની.
ચલો તો પણ આપણે આવી ગયા છીએ પાછળના બેક સાઈડના ગ્રાઉન્ડમાં અને રમવાનું છે ધૂળેટી.
ચલો ચલો
જોઈ જોઈ લે જોઈ લે જોઈ લે, નો ફૂટે જોર. આ જોઈ લે જોઈ લે જોઈ લે. આ એના પણ મારા ઉપર જ બધા એને. એ સિયા સિયા હે.
ચલો અહીંયા અવરા હવરી હાલે છે ધર્મેન્દ્ર મહારાજ અને ધવલની ધીંગા આમ મસ્તી બે વર્ગ છે. अर्पित तो खड़ा खड़ा देख रहा है कि क्या करूं, मारूं या छोड़ दूं। अर्पित को धवल, धवल अर्पित को, धवल अर्पित को।
ઠીક હે.
जब टांगा तो नाजुक कोमल से शरीर है।
એમ ઉડાડતી ને ગાલા.
બરાબર, બીજો કલર લઈ લો. કોણ ઉડાડે છે વિચારે?
ઓલો ઓય, એમ નહીં, મોઢે લગડ લગડ રગડ લગડ કે મારું મુખ તારું ક્યાં છે?
આ ભૂરિયા,
વાહ.
આની આગળ રહ્યો.
હેપી હોલી, હોલી હે. એલા આટલું આવ્યો.
અભી દૂસરા હે કોઈ નિકાલેગા તો
આઈલા લાઈ ગયો, એલા લાઈ
લઈ ગયો. હવે બસ.
મોઢે મોઢે મોઢે.
कलर वाले
ક્યાં જોવે છે?
आज तो मार दिया।
એમ નહીં તો કે
अबे यार इसमें तो ना
અભી અર્પિત બચા હે, લાઓ કેમેરા છોડો, જાઓ.
આ ઓલો રવિ, રવિ, ઓય આ રવિ અહીંયા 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 અહીંયા
ધવલ લ્યો ની, આમ જા.
ઉભો રહે.
એ બુધુ, માથામાં
એ અહીં બેઠી છે.
इधर आ जाओ छोटू।
ફુગો ફોડ દો, માથામાં ફુગો ફોડ. એ તો જોવે છે. માર સિયા દીકરો જોઈ બેઠો બેઠો જોવે છે કે બધા શું કરે છે ખબર નહીં. રવિને, રવિને.
પકડી લઈએ, ઉપર પકડી લઈએ. હાલ હાલ હાલ, હજી પકડી લઈએ એને.
ઓને લઈ આવવા દે, લાવવા દે.
ઉપર આય, ઉપર ઓને લઈ આવવા દે. એટલે આયો અર્પિત,
સાબજી, કેવો હુલિયો બનાવ્યો છે.
અર્પિત બાકી હો હજી મારા. નહીં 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 નહીં, હા
पकड़ना नहीं जा।
એમ નહીં, આ બેયને મોકલા હોય એમપી માં તો કોઈ ઓળખે કે આ મારો અર્પિત છે કે શિવમ છે. મારો હુલિયો તો કેવો છે મને નથી ખબર, પણ
આવો આજ હવે રવિને પકડી લઈ આવો.
एक हाथ खोले।
આજે મસ્ત મજાની હોળી રહી.
લઈ આવીને ઘરે.
મને સિયાબેન અહીંયા જો મેં કરને કે લીએ હું જે કરવાનું વિચારતી હતી ને એ અર્પિતે કરી આપ્યું, કેમ કે મેં સવારે જ કીધું હતું કે આપણે વ્હાઈટ ટી શર્ટ પહેર્યા છે ને તો આપણે છાપ કરશું સાબજી, હે ના?
ક્યાં તારે સાફ કરવી?
હો ગયા.
नहीं छाप नहीं होता बिल्कुल।
હેપી હોલી.
ये देखिए मेरा ही एकदम रेख एकदम एक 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 निकली है हाथ की रेख।
આવ્યો આવ્યો.
હવે વારો આવ્યો રવિ મહારાજ નો. બુરી તરહ સે ખેલો.
સિંદૂર નહીં.
ચલો બસ, મેં ને ધવલે તો હોળી ખેલી લીધી, પણ મારી દીકરી હારે હોળી નથી રહી માં. તો હવે હું ને ધવલ બંને રમશું siya માટે હોળી. એને ધવલ સેજ સેજ હેપી હોલી દીકરા.
બહુ નહીં કરવાનું મારા દીકરાને. હોલી બસ ઠંડુ લાગે છે નહીં હવે નહીં.
પાપાને કર દે, લાવ.
હોળી રમીને ચકાચક નાહી લીધું છે ને હવે બસ રસોડામાં જવાની તૈયારીઓ છે પ્રજ્ઞાની. કે જોઈએ રસોડામાં કાંઈ હેલ્પની જરૂર હોય તો કે હેલ્પ કરાવવું, કારણ કે આજે તો બહુ બધું પબ્લિક છે એટલે કંઈ ખાસ એટલું લાગતું નથી. અને બીજા લોકો પણ કીધેલા છે, કેમ બીજા લોકો પણ કીધેલા છે રાંધવા માટે, એટલે
યસ, આપણે કઈ રસોઈ નથી કરવાની, પણ આપણે ખાલી ચક્કર લગાવવા જઈએ છીએ. હું ને siya કે હું રસોડામાં હાલે છે, કેવી રસોઈ બને છે.
કે એવું છે.
હા, અમે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે હોલી અમારી પૂરી થઈ.
મસ્ત હોલી પૂરી થઈ ગઈ, મસ્ત મજાની મજા આવી ગઈ રમવાની હો. પણ
યસ, શું કયો સાહેબજી?
કઈ નહીં, હોળી રમીને થાકી ગયા.
એ મારો મોબાઈલ નો કલર હોળી વાળો, કવર હોળી હોળી છે.
એ ભલે ને, પણ હું હોળી રમીને થાકી ગયો ને હાવ, મજા નથી આવતી ક્યાંય.
કલાક અહીંયા પબ્લિક જો હજી પણ એટલું જ છે, ચાલુ છે, ક્યાંય ઘટે નહીં.
આ વિરતપણે પ્રવાહ.
અહીંયા એટલું છે. આગળ દર્શન કરવામાં અને બેકગ્રાઉન્ડમાં પણ તમને બતાવીએ. હું કે
બેકગ્રાઉન્ડમાં કે બેક સાઈડ હોય, બેકગ્રાઉન્ડ એટલે પાછળ,
બેક સાઈડમાં ફૂલ એ ભૂલાઈ ગયું હોળીએથી રહી ને ઝાઝુ, એટલામાં તમે આવતા હોય કપાતા હોય મને નથી ખબર હો.
એવું છે. તો કાંઈ વાંધો નહીં, હું જેમ હોય એમ.
જો કોઈ કોઈ તે એ ધવલ, કોઈ કોઈ તો જમીન વાસણ કરવા માંડ્યા,
બાકી લહણ ડુંગળીના વઘાર એમ આવતા હતા
વઘાર નતા સુધારેલની સ્મેલ આવતી હતી. જો માં વાસણ થવા માંડ્યા, જમી લીધું, બધા પાણીના કેન હરાવા માંડ્યા.
એવું છે.
અહીંયા રસોઈ થાય છે, અહીંયા કંઈક થાય છે, હજી હું બનાવે છે ખબર નહીં.
અહીંયા તો હજી લોટ બંધાય છે.
વાંય લોટ બંધાય છે, જો ચોરી ચોરીને લોટ બાંધે છે. એ મને એમ છે ચાપડી શાકનો પ્રોગ્રામ હશે.
તને કે ઓલા પાણીપુરી વાળા કઈ ગયા? સવારે હતા એ,
ઈ તો ક્યાં હોય ગયા કઈ પતો જ નથી. આમ પાછળ હશે ઓલી સાઈડ, ખબર નહીં.
સવારે પાણીપુરી વાળા હતા ખબર?
હા, ગાડીમાં તમને આગળ બતાવ્યું ને, કોથળિયું ખાલી કરતા હતા નહીં, પણ હવે ખબર નહીં ક્યાં હોય એ લોકો. બાકી બધા અહીંયા પ્રસાદી ચાલુ જ છે બધાની, અને બનાવ્યું પણ છે બધા માટે, પણ છતાં બી પોતાની રીતે ઈચ્છા હોય એવું લાવે છે. અહીંયા ભેળનો પ્રોગ્રામ છે, ભેળનો. જો સેવ ને મમરા ને ખુલે છે બધું. દેખો તમે ડામ.
માણસના જલસા જ છે હે. ઓલા જો નાવા જાય
હવ પાણીપુરી ના ક્યાં કહી શકો તો પાણીપુરી બાજુ ક્યાં કહી છે ખબર નહીં.
હે, પાણીપુરી વાળા એ બાજુ હોય છે જ્યાં તે તો એ જ લગભગ
હા, ખબર નહીં. તો બસ આવું બધું છે.
જે હોય એ.
હું ગયો સાહેબજી, હાલે છે ધીમો ધગતો.
બસ કઈ નહીં, આનંદ મંગલ નિજાનંદ.
હેપી હોલી, હેપી ધૂળેટી જે કયો એ. આજે ટ્રાફિક થોડુંક વધારે છે. જો માં તાવડો મુકાઈ ગયો છે, દેખાય તમે? ત્યાં તાવડો મુકાઈ ગયો છે, એટલે ત્યાં ભજીયા બની જશે. ને અહીંની પ્રસાદીમાં મેં બી છે મિક્સ શાક, રોટલી, દાળ, ભાત, શીરો, લાડવા અને ગઠિયા.
બસ આટલું.
આટલું જ.
ને ગુજરાતીઓને વાલી વાલી એવી છાશ, ઠંડી ઠંડી.
અને સલાડ હશે. હા, અને ખીચડી હોય છે કે દાળ ભાત હશે એ મને ખબર નથી કન્ફર્મ. બંદર મારા થોડુંક વધારે લોહી પીવે છે એટલે તગડે છે જો ઉપરથી. અને આ સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે એ ગુડ નાઇટ અને ગુડ ડે અને જય શ્રી
નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ના હોય અત્યારે, ગુડ ડે ના હોય અત્યારે, ગુડ આફ્ટરનૂન. અને મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.
હેપી હોલી.